નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ભારતના શિક્ષણની વ્યવસ્થાની એક સૌથી મોટી ખામી જે ગણાય છે એમાંની એક ખામી છે વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની ઘટતી જતી સંખ્યા. ડોક્ટર કલામ સાહેબે પણ આ વિશે ઘણા વર્ષો પહેલા ઇંગિત કરેલું કે આપણે ત્યાં જો વિજ્ઞાનના વિદ્યાર્થીઓ નહીં હોય તો બહુ મોટી સમસ્યાઓ સર્જાશે, વિજ્ઞાન શિક્ષકો પણ ક્યાંથી મળશે એવી પણ એક સમસ્યા તરફ એમણે ધ્યાન દોરેલું. અને જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની સંખ્યા સતત ઘટી રહી છે. એના કારણો શું છે એ તો આપણે તપાસવા જ જોઈએ, પણ વિજ્ઞાન તરફ વિદ્યાર્થીઓ વધુ ને વધુ કેમ વળે એ માટે પણ પ્રયત્ન થવા જોઈએ ને એવા પ્રયત્ન વિજ્ઞાન ભારતી નામની રાષ્ટ્રીય સંસ્થા દ્વારા થઈ રહ્યા છે ઘણા સમયથી. અને એનું ગુજરાત યુનિટ એટલે વિજ્ઞાન ગુર્જરી દ્વારા દર વર્ષે આ માટે ખાસ કાર્યક્રમોનું આયોજન થાય છે અને ખાસ અમુક દિવસો એ આખું આંદોલન વિજ્ઞાનનું હોય એ રીતે કાર્યક્રમોનું આયોજન થાય છે. અને સૌરાષ્ટ્ર વિભાગના કન્વીનર ડોક્ટર નિકેશ, પ્રોફેસર નિકેશ શાહ છે, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે, વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. એમની સાથે આજે આપણે આ વિજ્ઞાન ગુર્જરી દ્વારા તારીખ 1 થી 12 ઓગસ્ટ જે વિજ્ઞાન વિષયક કાર્યક્રમો થવાના છે, 501 કાર્યક્રમો થશે ને એમાં 501 નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન મળશે અને 501 સંસ્થા એનું આયોજન કરશે. બહુ મહત્વાકાંક્ષી આખો કાર્યક્રમ છે, એના વિશે આજે વાત કરવી છે. નિકેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Kaushikbhai.
જી જી. નિકેશભાઈ, સૌથી પહેલા તો આ વિજ્ઞાન ભારતી અને વિજ્ઞાન ગુર્જરી શું છે એનો થોડો પરિચય આપો.
વિજ્ઞાન ભારતી એ આપણી એક રાષ્ટ્રીય એનજીઓ પ્રકારની સંસ્થા છે જે દર વર્ષે અલગ અલગ ક્ષેત્રમાં, વિજ્ઞાનના અલગ અલગ ક્ષેત્ર છે, જેવા કે આયુર્વેદ છે,
જી. જી.
મેડિકલ સાયન્સ છે,
જી.
પછી ખાસ કરીને આપણો જે કોસ્ટલ એરિયા છે તો એના ઉપરનું જે વિજ્ઞાન છે, મરીન સાયન્સ, એવી રીતે વિજ્ઞાન અને ટેકનોલોજી આવા બધા આયામોને સંકલિત કરી અને લગભગ દર વર્ષે આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાના પરિસંવાદો એની વિશેષતાઓ એવી છે કે આ પરિસંવાદો, કોન્ફરન્સ કે વર્કશોપનું જે આયોજન થાય છે એની અંદર રિજિનલ લેંગ્વેજ ને મહત્વ આપવામાં આવે છે.
બરાબર. જી. બરાબર. બરાબર. જી.
એટલે કે જે કોઈ વિદ્યાર્થી અથવા ખાલી વિદ્યાર્થી પણ નહીં, પણ જે કદાચ 10મું ધોરણ નાપાસ છે, પણ એને કોઈ વૈજ્ઞાનિક ટેકનોલોજી ડેવલપ કરેલી છે, આપણે જેને જુગાડ કહી છીએ, ગામડાઓની અંદર ઘણા બધા પ્રકારના જુગાડો દ્વારા ખૂબ ઝડપથી, ધારો કે આપને ખબર છે કે ભાઈ જીંજરાના પોપટા કાઢવા માટે હાવ સામાન્ય, પણ એ એક ટેકનોલોજી છે.
બરાબર. બરાબર. જી જી.
તો આવી ટેકનોલોજી રિપ્રેઝન્ટ થઈ શકે એના માટેનું પ્લેટફોર્મ આખા દેશમાં આ વિજ્ઞાન ભારતી દ્વારા આપવામાં આવે છે.
બરાબર.
અને વિજ્ઞાન ભારતી આપણી જે ભારત સરકારની જે બધી સંસ્થાઓ છે, ધારો કે ઈસરો છે, ડીઆરડીઓ છે, Department of Science and Technology છે, આ બધા સાથે સંકલન કરીને, એટલે કે કોલોબરેશનની અંદર આવા કાર્યક્રમો આખા દેશમાં કરે છે.
જી.
અને ભારત દેશની અંદર દરેક રાજ્યોની અંદર આમની એક એકાઈ છે.
બરાબર.
એવી રીતે ગુજરાત રાજ્યમાં વિજ્ઞાન ગુજરી છે.
ઓકે. બરાબર. સમજી ગયો.
તો વિજ્ઞાન ગુજરીના માધ્યમથી જે રાષ્ટ્રીય કાર્યક્રમો છે, ધારો કે આપણે ગયા વર્ષે અમદાવાદ ખાતે સાયન્સ સિટીમાં ભારતીય વિજ્ઞાન સંમેલન, છઠ્ઠું ભારતીય વિજ્ઞાન સંમેલન કરેલું. અને આ ભારતીય વિજ્ઞાન સંમેલનમાં એક મોટું વૈજ્ઞાનિક એક્ઝિબિશન રાખેલું કે જેની અંદર જે લોકો, ધારો કે પાટણના પટોળા છે, એની અંદર પણ વિજ્ઞાન છે.
બરાબર. જી. બરાબર.
એવી જ રીતે જે આપણા ઘણા બધા રાજ્ય અને દેશમાં એવા ઘણા બધા તજજ્ઞો છે.
જી.
તજજ્ઞો એટલે એવા તજજ્ઞો કે જે સ્કૂલ કે કોલેજમાં નથી જતા, પણ પોતાના શોખથી વિષયને ડેવલપ કરતા હોય છે. તો આવા લોકોને બોલાવી અને એમને પ્લેટફોર્મ પ્રોવાઈડ કરેલું હતું. એની સાથે 16 પરિસંવાદો અલગ અલગ વિષયો ઉપર રાખેલા હતા અને લગભગ 45,000 જેટલા પાર્ટિસિપેશન કરેલું હતું.
જી.
અને એ આપણે સાયન્સ સિટી અમદાવાદ ખાતે એનું આખું આયોજન કરેલું હતું.
ઓકે, સમજી ગયો. અને આપણે દર વર્ષે આ જે કાર્યક્રમો થાય છે એનું એ કાર્યક્રમનું માળખું શું હોય છે, કયા કયા વિષયો? માનજો કે આ વખતે કહ્યું કે ભાઈ 501 કાર્યક્રમો આપણે કરવાના છે અને પછી એમાં સૌરાષ્ટ્રમાં અમુક કાર્યક્રમો થશે, તો એનું આયોજન કઈ રીતે થાય છે, વિષયોની પસંદગી કઈ રીતે થાય છે, નિષ્ણાતો કઈ રીતે જોડાય છે, એના વિશે વાત કરો.
એટલે બેઝિકલી કૌશિકભાઈ, તમે જે પેલા વાત કરી ને કે ભાઈ વિજ્ઞાનની અંદર શાળાઓમાં સંખ્યા ઘટતી જાય છે, એટલે આ દેશ માટે બહુ ચિંતાનો વિષય છે.
જી જી. બરાબર.
કારણ કે આપણી જે રાષ્ટ્રીય સંસ્થાનો જે આપણી છે એમાં આપણે વૈજ્ઞાનિકોની જરૂર પડવાની છે. બીજું, આપણું જે ભારત સરકારનું જે સ્વપ્ન છે આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત, આ સ્વપ્નને સાકાર કરવા માટે આપણે યુવા વૈજ્ઞાનિકો, આપણા જે ટેકનો બ્રેન છે એ વિજ્ઞાનમાં અને એમાં કાર્ય કરે.
બરાબર. હાજી.
એ આવા અત્યારના જે યુવાનો છે એની પાસે ખૂબ જ સારી સ્કિલ છે, એ સારું વિચારી શકે છે અને ખૂબ જ સારું કરી શકે છે, કારણ કે અત્યારે ટેકનોલોજી છે અને આપણા કરતા ટેકનોલોજીમાં તે લોકો નિષ્ણાત છે.
જી. બરાબર.
પણ એમને સ્પાર્કની જરૂર છે, જે વિજ્ઞાનની અંદર એન્ટર થવાથી એ પોતે શું કન્ટ્રીબ્યુશન આ દેશ માટે આપી શકે અથવા પોતાની કેરિયર કેવી રીતે બિલ્ટઅપ કરી શકે, એના માટે સ્પાર્કની આવશ્યકતા છે.
બરાબર. જી.
ભૂતકાળની અંદર ભારત સરકાર દ્વારા Department of Science and Technology દ્વારા એક પ્રોગ્રામ શરૂ કરાયેલો હતો, જેનું નામ હતું ડીએસટી ઇન્સ્પાયર કેમ્પ.
બરાબર. જી.
આ કેમ્પ પૂરા દેશની અંદર દરેક રાજ્યમાં દર વર્ષે 4થી 5 આવા કેમ્પ યોજાતા અને આ કેમ્પની અંદર જે નવમા અને 10મા ધોરણનો વિદ્યાર્થી હોય, દરેક શાળાનો ફર્સ્ટ અને સેકન્ડ રેન્ક વાળો વિદ્યાર્થી હોય, આ વિદ્યાર્થીને સિલેક્ટ કરી અને 300 લોકોની 5 દિવસ માટેની કાર્યશાળાનું આયોજન થતું અને દેશના જે ટોપ મોસ્ટ વૈજ્ઞાનિકો છે એનું એક લિસ્ટ ડીએસટીએ બનાવેલું હતું કે જેને તમે ઇન્વાઇટ કરી શકો અને એ અહીંયા આવી અને વિદ્યાર્થીઓ સાથે પોતે કેવી રીતે કેરિયર બનાવી, પોતે શું કામ કરે છે.
ઓકે. ઓકે. જી. ઓકે.
ધારો કે ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરનો વૈજ્ઞાનિક છે તો ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરનું કાર્ય આપણા દેશ માટે શું છે, જે દેશ માટે સંશોધન કરે છે એની સાથે બીજી કઈ પ્રોડક્ટ, ધારો કે કેન્સર માટે રેડિયો આઇસોટોપની જરૂર પડે, ધારો કે પેટ એનાલિસિસ જે અત્યારે બહુ કેન્સર માટેની જરૂર આવશ્યક જે તકનીક છે એના માટેના જે રેડિયો એક્ટિવ મટીરિયલ્સની જરૂર પડે તો આ ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરમાં બને છે. તો આ વિદ્યાર્થીને સરળ ભાષામાં, એટલે કે આપણો ગુજરાતી વિદ્યાર્થી હોય, કદાચ એને ઇંગ્લિશ લેંગ્વેજનો પ્રોબ્લેમ હોય તો હિન્દીની અંદર સરળતાથી એની સાથે વાર્તાલાપ કરી અને વિદ્યાર્થીને ઇન્સ્પાયર કરે.
બરાબર.
તો જેના લીધે એવું જોવા મળ્યું હતું કોરોના પહેલા
જી.
કે આ ડીએસટી ઇન્સ્પાયર કેમ્પના કારણે સાયન્સની અંદર એક મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓની એન્ટ્રી થઈ હતી. એટલે જ્યારે એન્જિનિયરિંગની જ્યારે પીટફોલ શરૂ થયો ત્યારે સાયન્સની અંદર જોડાનાર વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધી ગઈ હતી.
ઓકે.
પણ જે કોરોના કાળ આવ્યો એના પછી સમહાવ આ ડીએસટી ઇન્સ્પાયર કેમ્પ બંધ કરવામાં આવ્યો, એટલે હવે એ યોજાતો નથી 2021થી.
બરાબર.
જેના લીધે હવે ધીમે ધીમે તમે જુઓ તો સાયન્સ તરફનું એટ્રેક્શન વિદ્યાર્થીનું ઘટતું જાય છે. એના બીજા પણ ઘણા કારણો છે. એમાંનું એક અમારા ધ્યાન ઉપર આવેલું કારણ એવું છે કે વિદ્યાર્થીઓને એક ઇન્સ્પિરેશન જે શાળા કોલેજમાંથી મળવું જોઈએ એને પૂરતા પ્રમાણમાં મળતું નથી.
જી
બીજી, વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી બનાવવી છે, એટલે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એટલે કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની તૈયારી કરવી છે, તો એમાં આર્ટ્સના વિષયો, હિસ્ટ્રી ને ઇકોનોમિક્સ ને આ વિષયોની તૈયારી એને જો આર્ટ્સ વિષય રાખે તો થઈ જાય, તો વિદ્યાર્થીઓ આર્ટ્સ બાજુ વળ્યા.
જી
એવી જ રીતે જીએસટી અને નવી યોજનાઓ આપણે ત્યાં આવી એટલે કોમર્સ નું પણ અપગ્રેડેશન થયું, અહીંયા જોબની ઓપોર્ચ્યુનિટી વધી, એટલે વિદ્યાર્થીઓ કોમર્સ બાજુ વળી રહ્યા છે. જ્યારે વિજ્ઞાનમાં અમે ઓબ્ઝર્વ કર્યું કે ભાઈ જો આ વિદ્યાર્થીઓને શાળા લેવલથી આપણે જો ઇન્સ્પાયર કરી અને જે વિદ્યાર્થીનો ઇન્ટરેસ્ટ ડેવલપ થાય અને એની સ્કિલ છે, તો એ વિદ્યાર્થી પોતાની મેળે વિજ્ઞાન બાજુ દોરાશે.
જી
તો એના માટે વિજ્ઞાન ગુજરીના માધ્યમથી 2 વર્ષ પહેલા અમે સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ કરીને એક વિચાર ડેવલપ કર્યો કે ભાઈ અત્યારે ઇનોવેશનની જમાનો છે અને ઇનોવેશન માટે જો વિદ્યાર્થીને આપણે જે ઇનોવેશન ટેકનોલોજી છે એના વિશે માહિતી આપી, એટલે પહેલા અમે એક સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ 2022 કરીને એક પ્રોગ્રામ કર્યો, આખા ગુજરાતમાં પ્રોગ્રામ કર્યો અને 60 જેટલા પ્રોગ્રામનું આયોજન આખા ગુજરાતમાં થયું અલગ અલગ સંસ્થામાં, જેની અંદર અમે જે આઈપીઆર છે, પીઆરએલ છે, ઈસરો છે, બાયોટેકનોલોજીની ઇન્સ્ટિટ્યૂટ છે રિસર્ચની, આના બધા વૈજ્ઞાનિકો જે છે એમને બોલાવી અને અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટની અંદર એની ટોક અને ઇન્ટરેક્શન, ટોક કરતા વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ નું આયોજન કર્યું અને ખૂબ સારો એનો રિસ્પોન્સ મળ્યો.
જી ઓકે. જી જી બરાબર. જી
પછી અમને વિચાર આવ્યો કે આ સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ આપણે એવી રીતે રન કરી કે જે એક વર્લ્ડ રેકોર્ડ થાય.
બરાબર.
વર્લ્ડ રેકોર્ડ કરવાનું કે કોઈ રેકોર્ડ કરવાનું કોઈ પરિકલ્પના નથી, પણ જેનાથી વિદ્યાર્થી અને વાલી એનું ધ્યાન આ બાજુ જાય, એનું આકર્ષણ થાય, એટલા માટે લાસ્ટ 2023માં અમે દર ઓગસ્ટ મહિનામાં આ સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટનું આયોજન કરી છે.
બરાબર.
અમારા જે ગુજરાત પ્રાંતના અધ્યક્ષ છે ચૈતન્યભાઈ જોશી અને અમારા જે સચિવ છે જિજ્ઞેશભાઈ બોરીસાગર, એમનું પ્લાનિંગ એવું હતું કે ભાઈ આપણે એક સાથે એવું કરી કે ભાઈ 10 ઓગસ્ટના
જી
એક સાથે 250 કાર્યક્રમ કરી આખા ગુજરાતમાં.
બરાબર. જી.
અને ગયા વર્ષે અમે 250 કાર્યક્રમો કરવાનું નક્કી કર્યું અને 347 કાર્યક્રમો આખા ગુજરાતમાં થયા, જેમાં સૌથી હાઈએસ્ટ અમદાવાદ અને ગાંધીનગર ખાતે 85 કાર્યક્રમો થયા. સેકન્ડ હાઈએસ્ટ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને રાજકોટ જિલ્લામાં 55 કાર્યક્રમ, સૌરાષ્ટ્રમાં 75 કાર્યક્રમો થયા અને લગભગ 37,000 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો, જેનાથી એમનું એટ્રેક્શન વધ્યું.
બરાબર. વાહ. જી જી
ભલે એનું એટ્રેક્શન કદાચ વિજ્ઞાન બાજુ કે વિજ્ઞાન વિષય રાખવા બાજુ હજી એટલું બધું નહીં વધ્યું હોય, પણ વિજ્ઞાન ગુજરી સાથે કામ કરવાનું, કારણ કે આ બધું નિઃશુલ્ક ચાલે છે,
જી.
એટલે એમનું એટ્રેક્શન વધ્યું. એટલે અમે આ વર્ષે એવો સંકલ્પ કર્યો કે ભાઈ આપણે એક દિવસમાં કદાચ એવું થાય કે ભાઈ બધી સંસ્થાને અનુકૂળતા ન હોય સેમ ડે, કદાચ એક્સપર્ટ્સ પણ અવેલેબલ ન હોય અને આમાં લોક ભાગીદારી થાય, એટલે કે સામેથી સંસ્થાઓ આવે, સ્પીકર પણ સામેથી આવે, એમ કે ભાઈ આપણે ચોઈસ ન કરવા પડે.
જી. બરાબર. જી
ભલે અમારા વિજ્ઞાન ગુજરીના કાર્યકર્તાઓ છે એ તો બધી જવા તૈયાર જ છે, પણ નવા લોકો અંદર એન્ટર થાય એટલા માટે આ વર્ષે અમે 1 ઓગસ્ટ 2024 થી 12 ઓગસ્ટ, એટલે 12 દિવસનો સમય રાખ્યો અને 501 કાર્યક્રમનું આયોજન આ 12 દિવસની અંદર થાય, જેની અંદર માત્ર કોલેજો જ નહીં, માત્ર વિશ્વવિદ્યાલય જ નહીં, પણ સ્કૂલ, એટલે કે પાંચમા ધોરણથી શરૂ કરી, એટલે કે સરકારી કોર્પોરેશનની સ્કૂલ છે એમાં પણ 40-50 કાર્યક્રમો થવાના છે.
જી. જી.
એવી રીતે જે હાયર સેકન્ડરીની સ્કૂલો છે એની અંદર પણ 200-300 કાર્યક્રમ થવાના છે. એવી રીતે કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં આ કાર્યક્રમો થાય અને મોટી મોટી સંસ્થાઓના વૈજ્ઞાનિકો પણ કોલેજોમાં અને વિશ્વવિદ્યાલયોમાં જાય.
જી. બરાબર.
આની સાથે સંશોધન કરતા જે રિસર્ચ સ્કોલર્સ છે આ લોકો પણ સ્કૂલની અંદર જાય, કારણ કે સ્કૂલના બાળકોના લેવલની વાત કરવી પડે, એના ટીચર તો એને રોજ ભણાવતા જ હોય, પણ કંઈક અલગ એટીટ્યુડથી એને કંઈક ઇન્ટરેક્શન કરવા મળે.
જી. બરાબર.
તો આ પ્રકારે 501 કાર્યક્રમ યોજવાનું પ્લાનિંગ કરેલું છે અને અત્યારે અમારી પાસે 500 જેટલા રજીસ્ટ્રેશન થઈ પણ ચૂક્યા છે. તેમ છતાં 500 તો એક સંકલ્પ હતો, કદાચ એમાંથી 1000 થાય તો એટલા વધારે લોકો આમાં ઇન્વોલ્વ થઈ શકે.
વાહ.
એટલે એક વિજ્ઞાનનું આંદોલન લોકોને વિજ્ઞાન સાથે જોડવાની એક કલ્પના સાથે આ સ્ટુડન્ટ ઇનોવેશન ફેસ્ટ 2024નું આયોજન અમારી ટીમ કરી રહી છે.
આ સૌરાષ્ટ્ર ઝોનમાં લગભગ 250 કાર્યક્રમના, રાજકોટમાં તમે 101 કાર્યક્રમ કરવાના છો. પણ નિકેશભાઈ, આ કાર્યક્રમોમાં વિષયોની પસંદગી કેમ થાય અને નિષ્ણાતોને તમારે સંકલન કઈ રીતે કરો છો, એ બહુ મહત્વનું છે.
એટલે જો વિષયોની પસંદગીમાં આ વખતની અમે થીમ એવી રાખેલી છે કે ભારતના વૈજ્ઞાનિકો અને ભારતના વૈજ્ઞાનિકનું વિશ્વમાં પ્રદાન.
બરાબર.
હવે એની અંદર ઘણી બધી સબ થીમ પણ છે.
જી.
ધારો કે હું કોમ્પ્યુટરનો નિષ્ણાત છું. આજની તારીખમાં વર્લ્ડની અંદર કોમ્પ્યુટર લીડર જો કોઈ ઇન્ડસ્ટ્રી કહેવાતી હોય તો ઇન્ટેલ છે કે એએમડી છે. મોબાઈલ ઇન્ડસ્ટ્રી છે એ ટોટલી.
બરાબર.
હવે એમની અંદર જે આપણે યુએસબી પેન ડ્રાઈવ વાપરી છે, યુએસબી પોર્ટ છે, કારણ કે અત્યારે બધું કનેક્ટ કરવા માટે યુએસબી પોર્ટ વાપરી, તો આ યુએસબી નું સંશોધન છે એ આપણા ભારતીય વૈજ્ઞાનિક ડોક્ટર ભટ્ટે કર્યું છે, અમેરિકામાં કામ કરે છે.
બરાબર.
એવી જ રીતે ધારો કે એસ્ટ્રોફિઝિક્સ, કોસ્મોલોજી, જે ફિઝિક્સના સૌથી અઘરા ખગોળશાસ્ત્રના સબ્જેક્ટ છે, પણ એમાં સૌથી વધારે કુતૂહલ રહેલું છે કે જેથી લોકોને, જે લોકો કદાચ વિજ્ઞાન ભણતા નથી અને વેપારી છે, એમને પણ એમાં રસ છે કે ભાઈ આકાશમાં શું થાય છે, બરાબર.
જી. બરાબર.
તો એની અંદર આપણા સૌરાષ્ટ્રના જ પનોતા પુત્ર પીસી વૈદ્ય સાહેબ, જે મેથેમેટિક્સના માસ્ટર કહેવાતા, અને
હા. જી.
એનું સ્પેશિયલ એક મોડેલ બનાવેલું છે વૈદ મેટ્રિક્સ કરીને.
જી.
અને વૈદ મેટ્રિક્સની એપ્લિકેશન વગર એસ્ટ્રોફિઝિક્સનું સ્ટડી, કોસ્મોલોજીનું સ્ટડી ઇમ્પોસિબલ છે. વિશ્વના જે ટોપમોસ્ટ સાયન્ટિસ્ટો છે એ આજની તારીખે એના પેપર પબ્લિશ કરે, રિસર્ચ પેપર, એમની અંદર પીસી વૈદ સાહેબના પેપરનો રેફરન્સ આપવો જ પડે છે. ત્યારે આની ખબર પડે, કારણ કે ભારતના વૈજ્ઞાનિકોનું શું પ્રદાન છે જો એ વિદ્યાર્થીને ખબર પડશે તો એમને એ ખબર પડશે કે ભાઈ આ ભારતના સપૂતોએ સંઘર્ષ કરી અને કેવડી મોટી નામના મેળવી છે, તો હું પણ આ કરી શકું.
બરાબર. જી.
જો આપણે ન્યૂટનની કે ફોરેનના સાયન્ટિસ્ટોની વાત કરીએ એનો વિરોધ નથી, પણ એમની વાત કરશું તો એ તો ટેક્સ્ટ બુકમાં છે જ, પણ જે ટેક્સ્ટ બુકમાં નથી અને જે પ્રદાન છે એના ઉપર કોન્સન્ટ્રેશન આ વખતે અમે કરેલું છે.
જી. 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 બહુ સરસ. પણ આ જે ઇનોવેશન ફેસ્ટ છે, વિદ્યાર્થીઓનું કોન્ટ્રીબ્યુશન પણ એમાં થતું હશે, તો કઈ પ્રકારનું એમાં ઇનોવેશન આવે છે? આ છેલ્લા બે એક વર્ષથી તમે કહો છો કે આયોજન થાય છે, તો એમાં કઈ પ્રકારના ઇનોવેશન, વિદ્યાર્થીઓનો રસ કઈ તરફનો છે, એ થોડા એના વિશે થોડી વાત કરો.
એટલે વિદ્યાર્થીઓને બેઝિકલી એવું છે કે ભાઈ તમે કોઈ વૈજ્ઞાનિકની વાર્તા કરો કે ભાઈ આ વૈજ્ઞાનિકનો જન્મ આમ થયો તો એને આ સંઘર્ષ કર્યો તો આમ કર્યું, એમાં આજના વિદ્યાર્થીને ઇન્ટરેસ્ટ નથી, એવું અમારું ઓબ્ઝર્વેશન છે.
જી, બરાબર.
વિદ્યાર્થીને કઈ બાબતમાં રસ છે કે ભાઈ કોઈ વૈજ્ઞાનિકે કોઈ કાર્ય કર્યું, એનાથી ઇનોવેશન શું થયું, ટેકનોલોજી શું શોધાણી, આજની તારીખે સમાજને એ કઈ રીતે ઉપયોગી થયું, સમાજ કઈ રીતે એનો ઉપયોગ કરે છે.
બરાબર,
જો આ બાબત ઉપર કોન્સન્ટ્રેશન કરવામાં આવે અથવા કે અત્યારનું જે કરંટ આપણા ભારતીય વૈજ્ઞાનિકો છે જે કાર્ય કરે છે એ ફ્યુચરની અંદર આનાથી દેશને શું ફાયદો થવાનો છે, વિશ્વને શું ફાયદો થવાનો છે, માનવ જાતિને શું ફાયદો થવાનો છે, આપણે ખેતી પ્રધાન દેશ છે તો એગ્રીકલ્ચરમાં શું ફાયદો થવાનો છે.
જી
જો આની બાબતની વાત કરવામાં આવે, એટલે કે જે ઇનોવેશન છે, ધારો કે આપણે જ્યારે વાત કરી છે કે ભાઈ આપણું પીજીવીસીએલ છે, આપણે ઇલેક્ટ્રિક સેફ્ટીની વાત કરી, તો ઇલેક્ટ્રિક સેફ્ટીમાં ટેકનોલોજી તો છે જ,
જી.
ટેકનોલોજીની અંદર એ ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે, આ ટેકનોલોજીની અંદર હજી શું ખૂટે છે, હું શું કરી શકું. ધારો કે અમે પેલા એવીપીટીમાં પીજીવીસીએલ ના એમડી બેનીવાલ સાહેબને બોલાવ્યા હતા, એમને વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્શન કરાવ્યું, વિદ્યાર્થીએ ઘણા બધા પ્રશ્નો પૂછ્યા કે ભાઈ તમે એમ કહો છો કે ભાઈ આ એલ્યુમિનિયમના વાયર છે, એની લાઈફ હોય 20 વર્ષ 25 વર્ષ, અને ગામડાઓની અંદર 40-40 વર્ષથી એમાં 30-40% વીજળીનો લોસ થાય છે, તો એના વિશે તમે શું વિચાર્યું, આપણો દેશ અથવા પીજીવીસીએલ એમાં શું કરવા માંગે છે?
જી,
તો એમને વાત કરી કે ભાઈ આજે નેનો ટેકનોલોજી છે, નેનો ટેકનોલોજીના કારણે પોલિમરનું કોટિંગ એના ઉપર થઈ અને હવે જે વાયરો બને છે આ વાયરોની લાઈફ 1000 વર્ષની છે.
બરાબર બરાબર.
તો આ વસ્તુ હવે ધીમે ધીમે ઇમ્પ્લિમેન્ટ થઈ રહી છે આપણા દેશમાં, તો જેથી 1000 વર્ષ સુધી પ્રોબ્લેમ નહીં થાય. અને એને એક્ઝામ્પલ સાથે કીધું ત્યારે વિદ્યાર્થીઓએ પણ એમાં ઘણા બધા ઇનપુટ આપ્યા કે ભાઈ અમે આવું કરી શકીએ, આની અંદર અમે આવું ભણી છીએ ડિપ્લોમામાં. તો આ વિદ્યાર્થીઓમાં ઇનોવેશન રહેલું છે, પણ એને ખાલી ક્લિક કરવાની જરૂર છે કે ભાઈ આ જગ્યાએ તું જે કાર્ય કરસ એની એપ્લિકેશન આવી થઈ શકે, તો વિદ્યાર્થી વિચારી અને ઓટોમેટિકલી, કારણ કે આપણે જોઈએ કે અત્યારે આખા વિશ્વભરમાં સ્ટાર્ટઅપનો જમાનો છે.
જી, બરાબર.
આપણે જે વાત કરીએ છીએ આત્મનિર્ભર ભારત, એ ટોટલી સ્ટાર્ટઅપ ઉપર ડિપેન્ડેડ છે.
બરાબર.
અને એટલે કે લોક ભાગીદારી, કે ભાઈ જેનું બ્રેઇન, જે યંગસ્ટરનું બ્રેઇન છે એનો ઉપયોગ આપણા વિજ્ઞાનના અને ટેકનોલોજીના વિકાસમાં કેવી રીતે થઈ શકે, તો એના માટે સરકાર ગ્રાન્ટ આપે છે કે initially student startup innovation policy છે, એમાં 2.5 5 lakhs prototype project મળે, પછી પેટન્ટ કરાવી શકે. જો એનું આગળ એ પ્રોટોટાઇપમાંથી બિઝનેસમાં કન્વર્ટ થવાની પોસિબિલિટી હોય તો એને ફરી ઇન્ડસ્ટ્રીયલ સ્ટાર્ટઅપની 10 લાખની ગ્રાન્ટ મળે. એનાથી આગળ ધારો કે એમને એની પ્રોડક્ટ બનાવવી હોય તો એ પ્રોડક્ટ માટે પૈસાની જરૂર પડે, એની પાસે પૈસા નથી, તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું જે સ્ટાર્ટઅપ પોર્ટલ છે એમાં એ રજીસ્ટ્રેશન કરાવે તો એને ફાઇનાન્સર મળે. હવે જેવી રીતે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ થાય છે એવી રીતે એન્જલ અને એવી એજન્સી દ્વારા સ્ટાર્ટઅપમાં પણ ઇન્વેસ્ટ થાય છે. તો જો તમારી પાસે આઈડિયા છે, વિચાર છે અને તમે એને એક્ઝિક્યુટ કરવા માંગો છો તો હવે સપોર્ટ પુષ્કળ છે.
વાહ જી,
જરૂર ક્યાં છે કે મેન્ટર્સની જરૂર છે અને આ મેન્ટર્સ પૂરા પાડવાનું કામ કદાચ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી વિજ્ઞાન ગુર્જરીના માધ્યમથી થઈ રહ્યું છે.
બહુ સરસ, બહુ સરસ. ના, એટલે આ બહુ સરસ મજાનું આંદોલન છે અને વિદ્યાર્થીઓ, નવી પેઢી વિજ્ઞાન તરફ આકર્ષાય, વિજ્ઞાનને સમજે અને નવા નવા ઇનોવેશન કરે એ બહુ આજની જરૂરિયાત પણ છે. અને આમ પણ આપણું વિજ્ઞાનમાં ભારતનું પ્રદાન ઘણું બધું છે. આપણા ઘણા બધા વૈજ્ઞાનિકોએ વિદેશમાં જઈને પણ ગૌરવ અપાવ્યું છે અને એવા પણ વિજ્ઞાનીઓ છે કે જેમણે લાઈફ ટાઈમ એટલું બધું મોટા ઇનોવેશન કર્યા છે કે જે માનવજાત માટે ઉપયોગી છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે નવી પેઢી જો વિજ્ઞાન તરફ વળે તો આ ઇનોવેશનનું પ્રમાણ પણ વધે, માનવજાતને એનો ફાયદો પણ મળે. વિજ્ઞાન ભારતી અને વિજ્ઞાન ગુર્જરી આવું સરસ મજાનું આંદોલન દર વર્ષે ચલાવે છે, બહુ આનંદનો વિષય છે. અને નિકેશભાઈ, સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં પણ ઘણા બધા કાર્યક્રમો આ વખતે થવાના છે, એટલે બહુ મોટી વાત છે. અને આપણે ઈચ્છીએ કે વર્ષો વર્ષ આવા કાર્યક્રમો થતા રહે અને એના કારણે વિજ્ઞાનના વિદ્યાર્થીઓની સંખ્યા વધે, એ સૌથી મૂળ હેતુ તો આપણો એ છે, અને ઇનોવેશનમાં ઇન્વોલ્વમેન્ટ વિદ્યાર્થીઓનું વધે. નિકેશભાઈ, તમે જોડાયા અને આખા કાર્યક્રમની માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, નમસ્કાર.